જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. કમ્પ્લીટ આઠ વાગ્યા છે અને આપણે આવી ગયા છીએ ખેતરમાં અને બ્લોગમાં કન્ટેનર બની રહેજો. અને આપણે હવે તો ઘઉં જોવા માટે, ઘઉં તો કમ્પ્લીટ ઉંબે કાઢી છે અને બ્લોગમાં કન્ટેનર બને રહેજો. મિત્રો, આપણા કમ્પ્લીટ ટીક વાગી ગયો છે અને આપણે પાછા ખેતરમાં આવી ગયા છીએ અને એટલે બ્લોગમાં કન્ટેનર બને રહેજો. અને ચેનલને સપોર્ટ કરજો મિત્રો. મિત્રો, આપણે આ હતા ઘઉં જોવા અને બ્લોગમાં કન્ટેનર બનાવી રહેજો. અને જે ચેનલ ઉપર નવા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા ઘઉં આમ થોડી ચોક ચોક બે દેખાય મિત્રો, અને પેલા દૂધમાં આવ્યા અને ચેનલને સપોર્ટ કરો.
મિત્રો, કમ્પ્લીટ ચાર વાગી ગયા છે અને આપણે પાછા ખેતરમાં આવી ગયા છીએ. અને ચાર વાગ્યાનો નજારો બતાવી દઉં. કંઈક આવો છે ચાર વાગ્યાનો નજારો મિત્રો. અને બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મિલતી હગાર. મિત્રો, આજે આપણે આટલો બ્લોગ પૂરો કરીએ. મિલતે બીજા બ્લોગમાં, તો જય માતાજી. અને જે ચેનલ પર ના હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.